ગામના અંતે એક જૂની, ઉજળી પડેલી હવેલી હતી. ગામવાળા તેને કાળી હવેલી તરીકે ઓળખતા. રાત્રે ત્યાંથી અજાણી રડવાની અને પગલાંની અવાજો આવતા. કોઈ પણ નજીક જવાનું નામ લેતો ન હતો. એક દિવસ ત્રણ મિત્રો, ઋષભ, ચિંતન અને મયુર, સ્ટોરી માટે હવેલીમાં પ્રવેશવાનું નક્કી કર્યું. તેઓ યુટ્યુબ માટે વિડિયો શૂટ કરતા હતા. ગામવાળાઓએ ઘણીવાર ચેતવણી આપી હતી, પણ તેઓ હસીને નીકળી પડ્યા. હવેલીનો લોખંડી દરવાજો અજાણતા જ ગુંજતો ખુલી ગયો. કર એવો અવાજ કે સાંભળતા જ રોમાંચ ઊભો થઈ જાય. અંદર પ્રવેશતા જ ઠંડા પવનનો ઝબકારો આવ્યો. દિવાલો પર જૂના ફોટા લટકતા હતા, જેના ચહેરા ધૂંધળા અને આંખો ડરાવણી રીતે કાળી. ચિંતન કેમેરો ચાલુ કરતા બોલ્યો, "જોઈ લો મિત્રો, કાળી હવેલીની અંદર શું છુપાયું છે?" અચાનક હોલમાં દિવાલ પર લાંબી છાયા હલનચલન કરતી દેખાઈ. તેઓએ પાછળ વળી જોયું. કોઈ નહોતું. ઋષભ બોલ્યો, "લાગે છે કોઈ છે. ચાલો ઉપર જઈએ." સીડી ચડતા ચડતા તેમના પગ નીચે ઝૂંડેલી લાકડી તૂટી પડતી હોય એમ ગૂંજ પણ સંભળાતી હતી. ઉપર પહોંચી તેઓએ એક રૂમ જોયો, જેનો દરવાજો અડધો ખુલ્લો હતો. અંદર જૂનો ઝૂલો ધીમે ધીમે હલતો હતો, જેમ કે કોઈ થોડા પળો પહેલા બેઠું હોય. મયુરે કેમેરો ઝૂલા પર ફેરવ્યો અને સ્ક્રીનમાં કંઈક કાળી આકાર જેવી ઝલક પડી. "કોણ છે?" મયુર બોલ્યો. જવાબમાં ફક્ત એક જ અવાજ આવ્યો, "તમે પાછા કેમ નથી જતા?" અચાનક રૂમની બારી જોરથી બંધ થઈ ગઈ. હવામાં લાલ ધુમાડો ફેલાયો. પવનની સાથે લાંબા વાળમાં કોઈ સ્ત્રી જેવા આકૃતિ ધીમે ધીમે સ્પષ્ટ થવા માંડી. તેની આંખો કાળી ખાડા જેવી ઊંડી, ચહેરો અસ્પષ્ટ અને અવાજ માનવી જેવો ન હતો. "આ હવેલી મરી ગયેલા લોકોને શરણ આપે છે. તમે અહીંથી જીવતા નથી નીકળવાના." મિત્રો ભાગવા દોડ્યા, પરંતુ હવેલીના રસ્તા બદલાતા ગયા. દરવાજો જ્યાં હતો ત્યાં દિવાલ અને દિવાલ જ્યાં હતી ત્યાં અંધકાર. તેમણે આંખો બંધ કરી દોડી ગયા અને અચાનક બધું શાંત થઈ ગયું. તેમને ખબર પડી કે તેઓ હવેલીની બહાર આવી ગયા હતા. પરંતુ મયુરનું કેમેરો હાથમાં જલતું ધુમાડતું હતું. મેમરી કાર્ડ એકદમ ખાલી. ફક્ત એક જ ફાઇલ હતી, એક વિડિયો. વિડિયો ખુલતા ફક્ત એક જ વાક્ય સ્ક્રીન પર ઝબૂકતું હતું, "તમે ફરી આવશો."